આગામી દિવસોમાં નવરાત્રી પર્વ આવી રહ્યો હોય તે નવરાત્રી સમયે અસામરિક તત્વો અસામરિક પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે surat police દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેમ કે સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપીએ વધુ માહિતી આપવામાં આવી હતી. સુરતમાં નવરાત્રીના આયોજનને લઈને સુરતના સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપી હેતલ પટેલે જણાવ્યું હતું કે નવરાત્રીના આયોજન લઈને surat police દ્વારા જાહેરનામું બહાર પડાયું છે, જેમાં લાઉડ સ્પીકર 12 વાગ્યા સુધી વગાડી શકાશે. ઢોલ નગારા સાથે ગવાતા ગરબા પર કોઈ ટાઈમ લિમિટ નથી. તો she team અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે. ઘોડે સવારો તેમજ ડ્રોન સર્વેલન્સની પણ આ વર્ષે ઉપયોગ કરાશે. રાજકોટની ઘટના બાદ ડોમમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી મંજૂરી મળશે. ગયા વર્ષે 17 આયોજકોએ મંજૂરી લીધી હતી, તો આ વર્ષે 13 આયોજકોની અરજી મળી છે તેમ જણાવ્યું હતું. તો બંદોબસ્ત લઈને જણાવ્યું હતું કે બાઇક પેટ્રોલિંગ તેમજ બોડીવોન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે. મોટી નવરાત્રીના આયોજનોમાં she team ફરજ બજાવશે અને મોડી રાત્રે મહિલાઓ ખાસ કરીને હેલ્પલાઇન નંબર પર ફોન કરીને મદદ માગશે તો તેમની મદદ પોલીસ દ્વારા પણ કરવામાં આવશે, તેવી જાણકારી surat ડીસીપી હેતલ પટેલે આપી હતી.
નવરાત્રિનું જે આયોજન છે, આપણે જાણીએ છીએ એમ કે વિશ્વના સૌથી લાંબો તહેવાર કહીએ, રાત્રિમાં ખૂબ મોડા સુધી શેરી ગરબાઓ ચાલતા હોય છે. તો આના માટે આપણે જાહેરનામામાં જે રાજ્ય સરકાર જે છે એ લાઉડ સ્પીકરની લિમિટ 10 વાગ્યાથી એક્સટેન્ડ કરીને 12 વાગ્યા સુધી કરવા માટે બહાર પાડે છે. એના આધારે surat શહેર પોલીસ કમિશનર તરફથી પણ આ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે લાઉડસ્પીકર માટે હોય છે. સરકારની જે નેમ છે એ પ્રમાણે શેરી ગરબાને પ્રોત્સાહન આપવા માટે શેરી ગરબામાં જે ગરબા મોડા સુધી ચાલતા હોય છે, જે વિધાઉટ લાઉડસ્પીકર પરંપરાગત વાજિંત્ર, ઢોલ નગારા સાથે વાગતા હોય તો એને બંધ કરવાની જરૂરિયાત હોતી નથી. ખાસ કરીને અવાવરું જગ્યાઓ જે હોય છે એની અંદર કોઈ છેડતીના પ્રશ્નો ના બને કે કોઈ અઘટિત ઘટના ના બને એના માટે અમારા બાઇક પેટ્રોલિંગથી માંડીને બોડી વોર્ન કેમેરા સાથે અમારી she team જે છે પરંપરાગત વેશભૂષા સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે. ખાસ કરીને ઘોડેસવારની ટીમ પણ આ વખતે અમે યુઝ કરવાના છીએ. ડ્રોન સર્વેલન્સ પણ અમે આ વખતે યુઝ કરવાના છીએ.
નવરાત્રીને લઈને અસામરિક તત્વો અને ડામો અને તહેવારમાં કોઈ વિઘ્ન ન આવે તેને લઈને surat police દ્વારા કડક બંદોબસ્ત સાથે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. Bureau report, G 24 news.